સૌથી પહેલી વાત, પોલીસ ભરતી ગ્રાઉન્ડ સાહેબ, પોલીસ ભરતી ગ્રાઉન્ડ, પોલીસ ભરતી ગ્રાઉન્ડ સાહેબ ક્યારથી શરૂ થશે? તો મિત્રો, સૌથી પહેલા ગ્રાઉન્ડ જે છે એ અંદાજિત તારીખ છે 12થી 15 નવેમ્બર આસપાસ તમારું ગ્રાઉન્ડ શરૂ થશે પોલીસ ભરતીનો. તમારો જે ખાખીનો જે તહેવાર છે 2024-25નો, આપણો જે ખાખીનો જે તહેવાર છે એની શરૂઆત થશે 12થી 15 નવેમ્બર આસપાસ તમારું પોલીસ ભરતીનું ગ્રાઉન્ડ શરૂ થશે. સૌથી પહેલાં ગ્રાઉન્ડ માટે માત્ર જેને પીએસઆઈમાં ફોર્મ ભર્યા હશે એ ઉમેદવારોને સૌથી પહેલાં બોલાવશે. ત્યારબાદ જે ઉમેદવારોએ પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલમાં જેમણે ફોર્મ ભર્યા છે ત્યારબાદ એમને બોલાવશે અને સૌથી છેલ્લે માત્ર જેને કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યા છે એવા યોદ્ધાઓને સૌથી છેલ્લે બોલાવશે. બરોબર છે? એટલે કે આજે જે તારીખ છે, બરોબર, આજની તારીખ આપણી જે છે એ 11/9, એટલે તમારા દિવસો તમે ગણી શકો કે આજે 11/9 થઈ છે, એટલે આજથી એક્ઝેક્ટલી, બરોબર, આજથી એક્ઝેક્ટલી 2 મહિના પછી, આજથી એક્ઝેક્ટલી 2 મહિના પછી ગાંડા તારે ગ્રાઉન્ડ છે એ શરૂ થવાનું છે. એટલે કે 11/11 2 મહિના પૂરા છે.